Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આશા કરું છું બધા મજામાં હશો. તો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો અત્યારે સવાર સવારમાં નાસ્તો કરવા બેસી ગયા છે. તો નાસ્તામાં આજે જો શું બનાવ્યું છે? ખીચડી વઘારી છે, રાતના ભાત હતા એની સરસ મજા વઘારી દીધા છે, ચા, દૂધ. ને રૂસાનભાઈને થોડું થોડું સારું છે ને હે ને. રૂસાન, કોણ આવ્યું છે આપણા ઘરે? આમ આમ કોણ આવ્યું? રૂસાનના અમિત કાકા આવ્યા છે ને? રૂસાનના અમિત કાકા આવ્યા છે. તો અમિત કાકાના આવવાના કારણે થોડુંક બોડીમાં એનર્જી આવી ગઈ છે અને સારું થઈ ગયું છે નહીં? સ્માઇલ પણ આવી ગઈ છે ફેસ પર. તો ચાલો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ. પછી આજે તો કંઈક મસ્ત શાક બનાવવાનું છે, કંઈક અલગ, યુટ્યુબમાં પણ ના હોય એવું, તો આગળ બનાવશું. ચાલો,
તો અહીંયા કાકો ભત્રીજો બે જો આરામથી મોબાઈલ જુએ છે. અહીંયા અમારા કુક રેડી થઈ ગયા છે, જમવાનું બનાવે છે.
આજે સરસ મજાની આપણે રેસીપી બનાવવાના છે. રેસીપી એટલે કે શાક બનાવવાનું છે ડિફરન્ટ, જે અમારા ગામડે બને છે. અમારી ગામડાની રેસીપી આજે બનાવવાના છે. તો આમાં છે અમારી ગામડાની રેસીપી, જોઈ લો.
સરપ્રાઈઝ આવું
તો આ છે આપણે શું કહેવાય, ગુંદા. ગુંદા હોય છે, ગુંદાનું અથાણું જે લોકો ખાતા હોય છે. તો ગુંદાના ઝાડ ઉપર આ ટાઈપ આવી રીતના મોર આવતો હોય છે.
ફૂલ એના.
તો હા, ફૂલ ફૂલ પણ કહેવાય અને મોર કહેવાય, જેમ કે આપણે લીમડાનો મોર આવે એવી રીતના આ પણ મોર છે. તો આજે આપણે એનું શાક બનાવવાના છે અલગ સ્ટાઇલમાં, ને આમાં શું શું આપણે ધ્યાન રાખવું પડે એ પણ હું કહીશ આગળ, જેમ જેમ હું બનાવીશ એમ. તો પહેલી વસ્તુ તો આને ધોવાય નહીં, ઉપરથી વીણવો પડે ઝાડ ઉપર ચડીને, ને આને ધોવાય નહીં. હવે ચલો હવે બનાવવાની શરૂઆત કરશું. તોસક મૂકી દેવાનું અને સરસ પાણી ન રહે એવી રીતના સરસ ગરમ કરી લેવાનું તોસક. પછી એની અંદર આપણે તેલ નાખશું. તો તેલ નાખ્યું છે. અને આ જે વસ્તુ છે એ ગામડેથી આવ્યું છે, અમિતભાઈ લઈને આવ્યા છે ગામડેથી. તો આ ગામડે, અમારે ગામડે બહુ જ બધા બનાવતા હોય છે. ફાગણ મહિનાનું જે તહેવાર, આ હોળી ધૂળેટીનો તહેવાર હોય ત્યારે અમુક લોકો બનાવતા હોય, કેમ ત્યારે જ હોય છે આ, એના પછી નહીં હોતો. છે આ ડબ્બામાં કંઈક અલગ નવું છે, નવું જે ઘરેથી આવ્યું છે. તો શું નવું છે જો બતાવો. જુઓ, તો આ છે ઘરેથી આવેલું પથ્થર ઉપર વાટેલું મરચું છે આ, જે અમિતભાઈ કાલે લઈને આવ્યા છે. આજે આપણે પથ્થર ઉપર વાટેલા મરચાં મરચું જ નાખશું, દળેલું નહીં નાખીએ. ને આ રેસીપી બનાવશું સરસ મજાની. તો ચાલો બનાવી લઈએ. તો આપણું તેલ સરસ મજાનું થઈ ગયું છે. હવે આપણે એની અંદર અમે આ લસણ જે છે એ કાપ્યું છે, થોડી રઈ નાખી લઈએ.
થોડું જીરું નાખશું. આમ તો બધું આમાં છે, જીરું, લસણ, મરચું, પછી હળદર, ઘરની ખેતરની હળદર છે અને આ ખેતરના જ મરચાં, આપણે ખેતરના વાડીના મરચાં છે. લસણ નાખી દઈએ. તો હવે જો મરચું નાખશું, તો ઘરેથી મરચું આવ્યું છે એટલે આપણે થોડુંક જ નાખશું. આટલું મરચું નાખશું કારણ કે બહુ જ તીખા છે. વાડીના મરચાં, વાડીના મરચાં છે. આમાં મીઠું બીઠું બધું જ છે અને જરૂર પડે તો આપણે નાખીશું. આપણું મરચું સરસ થાય, એટલી મસ્ત સ્મેલ આવે છે આ મરચાંની, ઘરેથી આવ્યું છે, પથ્થર ઉપર વાટેલું મરચું છે એટલે એની મજા કંઈક અલગ જ હોય. કેમ કે અમારા ગામડામાં દળેલું મરચું ઓછું, પણ આ જે મરચું છે પથ્થર ઉપર વાટેલું, હરેક ઘરમાં પથ્થર પર વાટેલું જ મરચું ખાય છે, દળેલું નથી ખાતા અત્યારે હાલ પણ. કેમ કે જે આપણી જૂની પરંપરા અમુક લોકો અત્યારે પણ સાચવી રહ્યા છે, પરંપરા છે અને જૂની બધી વસ્તુઓ જે છે, યાદો છે, આ તે બધું સાચવી રહ્યા છે હજુ સુધી. અમે પણ હજી સાચવીએ જ છે. તો જો મરચું થઈ ગયું છે. હવે આપણે એની અંદર મોર નાખી દઈશું. આ આ ગુંદા ગુંદાનો મોર છે, આ નાખી દઈશું, ફેરવી નાખશું. તો જો સરસ મજાનું મેં બધે જ મિક્સ કરી દીધું છે. ઘરનું મરચું છે અને કેવું મસ્ત દેખાય છે એ જુઓ તમે એકવાર, સરસ દેખાય છે. અને આને આવી રીતના જ ખુલ્લું રાખીને ચડવા દેવાનું, આને ઢાંકવાનું નહીં, કારણ કે ગુંદા છે ને એ ચીકણા હોય, તો આ બી ચીકણું જ હોય. ગુંદાનો મોર છે આ, એ બી ચીકણો જ હોય. તો આને જો ઢાંકી દઈએ ને તો પાણી વળી જાય અને ચીકણું થઈ જાય, ખાવાની મજા ના આવે. તો આને આવી રીતના ખુલ્લું જ રાખીને શું કહેવાય બનાવવાનું છે. અને પછી થઈ જાય એટલે પછી જો ઘરેથી છાશ આવી છે તો પછી છાશ નાખશું. તો આ રીતના કોરો પણ ખાઈ શકાય આને અને છાશ નાખીને પણ ખાઈ શકાય. તો છાશ નાખીને કેવું દેખાશે હું તમને પછી આગળના વિડીયોમાં બતાવીશ. તો જો આપણું જે આ ગુંદાનો મોર હતું, તપેલી ભરીને, આ તપેલી ભરીને હતું, અત્યારે જો આટલું જ થઈ ગયું છે. હવે આ એકદમ રેડી છે, સરસ શું કહેવાય ચડી ગયું છે. અને આને ખુલ્લું રાખીને જ, આખી પ્રોસેસમાં આને ખુલ્લું રાખીને જ આપણે બનાવવાનું હોય છે. હવે જો આપણે ગામડાની છાશ આવી છે તો છાશ નાખશું.
તો આ નાખી દીધી છાશ, એક તપેલી ભરીને છાશ નાખી દીધી, કારણ કે આપણે પિંછુના ઘરે પણ મોકલાવશું અને ફૂલ એન્જોય કરીને ખાશું, કારણ કે મકાઈનો રોટલા બનાવશું આજે. અને મકાઈના રોટલા સાથે જ આ રેસીપી સારી લાગે, આ શાક સારું લાગે. તો અહીંયા જો મેં કોરું પણ કાઢ્યું છે, તો જો કોરું પણ કેટલું સરસ દેખાય છે, ખાય એવું લાગે છે. અને આ પણ સરસ છે. અને આ શાક છે ને બાર મહિનામાં એક જ વખત આ મળતું હોય છે મોર, અને આપણે બનાવતા હોય છે. તો અમારા ગામડાના લોકો જે છે, ગામડાના જે માણસો છે એ બધા ખાતા હોય છે. આના ઘણા બધા ફાયદા પણ હોય છે. તો એ ક્યારેક હું ગામડે જઈશ તો કોઈક એવું હશે મારા ઘરનું, તો એના જોડે વાત કરીશ તો તમને જણાવીશ કે આના શું ફાયદા હોય છે. પણ આના બહુ જ ફાયદા હોય છે મારા હિસાબથી. સરસ રેસીપી છે. જે જે લોકો પણ આ રેસીપી બનાવી ચૂક્યા હોય મારા વિડીયોના પહેલાં, તે મને કમેન્ટ જરૂરથી કમેન્ટ કરજો, કારણ કે મને સારું લાગશે અને મને એમ થશે કે ના, કે મેં જે કર્યું એ કોકે કરેલું છે, તો ચલો સારું છે એમ મને એટલું જાણવા મળશે. તો જો ખાવું છે આપણે. તો જો સરસ મજાનું ઉકળે છે અને આને છે ને જેટલું ઉકાળીએ ને આપણે એટલું સરસ આ રેસીપી થતી હોય છે. અને એટલું જ આમ ગાડું ગાડું, આમ ગાડી ગાડી આપણે કઢી હોય ને એકદમ જડ્ડી જડ્ડી એવી રીતના થતી હોય છે. તો હવે થઈ જાય એટલે આપણે પછી ધાણા નાખી દઈશું, તેનો સ્વાદ ડબલ થઈ જશે. આ જ હતી આપણે શું કહેવાય દેશી સ્ટાઇલની ન્યૂ રેસીપી, એકદમ યુનિક, એકદમ અલગ જ. તો કેવી લાગી તમને કમેન્ટમાં કહેજો મને જરૂરથી. જમવાનું રેડી થઈ ગયું છે બપોરનું. તો જમવામાં જો મોર બનાવ્યો છે, ગુંદિયા ગુંદાનો મોર જે આવે છે, રોટલા. આજે રોટલા <laughs> બળી ગયા છે. સાંજે વડાપાવ, અમિતભાઈ પણ ખાવા બેસી ગયા છે. તો ચાલો જમી લઈએ. અને જો Video જે આજનો જે છે એ સારો લાગે તો લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો મળશું હવે એક નવા Video સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.